હેલો.
કેમ છે? Okay, hello hello YouTube family, કેમ છો? મજામાં ભાઈ? લસણ વાવો હું ને હારિકાબેન ભૂગી ગયા. હારિકાબેન બે શબ્દો કહેતો. જો ભાઈ, આ છે અમારું લસણ, કાલનું અધૂરું છે, તો આજે વાવવા પૂગી ગયા હું ને હારિકાબેન. આ ભાઈ લોકેશન આવું કંઈક છે. બેન વાત કરતો, અમાર બેન વીડિયો બોલો ભાઈ, એમ મૂસો રાખ આમ આમ. હેલો, કેમ છો બેન? કે હવે દેખાય, બોલ. હા, હેલો, કેમ છો? અમારા હારિકાબેન ભાઈ મો વીડિયો ઉતારવા માંડ્યા. લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો ભાઈ, હારિકાબેન નો ઉતારેલ છે. હેલો, હા એમ.
આમ. જયો.
હેલો,
જયો. હેલો,
કેમ છો બધા એમ પૂછતો.
ચાલો.
હેલો બોલ રે,
હેલો.
કેમ છો?
લીટાપતિ.
મજામાં એમ કે? અમાર બેન ભાઈ કેમેરો લઈને ફરે છે આજ તો.
નાઈ.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો. તો બંધ થઈ ગયા.
હે
કાકા ક્યાં બોલાય
હે.
વીડિયો? હું વાવો બેન? અમાર બેન બે હાથે લહણ વાવવા માંડ્યા. વવાઈ ગયો હોય તો હવે રહેવા દો બેન. શું કરવું બેન? મારા બેન ફાઇનલી ભાઈ લહણ વાવવા માંડ્યા. વવાઈ ગયું બેન લહણ. ને અમાર બેન જો આ તોફાન કરે ભાઈ, લહણ વાવવાનું બદલે ઉડાડવાનું ચાલુ કર્યું. હવે બેન તાર મમ્મા આવશે તો મારશે તો શું કરશું? ભાગી જાઉં દોડે કા?
બસ બસ બેન, વવાઈ ગયું, હવે નથી વાવવાનું હો. લસણ ડુંગળી વાવવા ફરી પૂગી ગયા આજે, કાલનું અધૂરું કામ પૂરું કરવા માટે.
Puyam.
હા, અને અમારા બેન શું ખાય છે? બેન તમે શું ખાવ? પાપડ દબાવે ભાઈ, ખવાઈ ગયો બેન પાપડ. અને વાંથી બહાર ખોલીને જોઈ છે કઈ બાજુ જાય. અમારા બે વ્યક્તિ આવી જાય હો, લહણ વાવવા આવે ભાઈ. કોણ કેટલું વાવે? આ લહણના ફોફા ઉડાડી નાખ્યા. અમારી બેન પૂગી ગયા ભાઈ લહણ વાવવા, બીજી વાર ત્રીજી વાર વાવવા આવ્યા. આ હારિકાના મમ્મી બની ઠનીને કઈ બાજુ કઈ બાજુ જાવ? ક્યાં હેલા ગોરા દે?
લસણ વાવા ક્યાં જાવું છે કે
બોલો,
મેં ઉડાડતી નહીં હો, બસ એવું કરો મારો યાર. આ કયો વીણી લેવા?
હું લીટો કરી દે. હા હા, લા પકડ, હા પકડ, હાલ અબો ચપ ચપ,
ખાડો કઈશો છે વધારે ખોદવું હોય તો ખોદ નાખો.
ખેંચો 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 ખેંચો, બસ બસ. હવે તું લહણ લેતો આવવાનું. ઓલા હિંગલા પા પીડ્યો ને ત્યાંથી છે હો. લે તું બે હાલ આમાં સચ્ચે ખોબડામાં આવી ગયો, અમે તો ગુનામાં આવી ગયો ને સાઈન મારી લે. હાલો ભાઈ, ખાલી કર.
વહીવટમાં અઘરું છે હો ભાઈ. સરદારભાઈ.
હાલ ઘરમાં નાખતા હતા. પંચા કરી દે ને. પૈસા મારે નહીં પૈસા. અરે મારી જાય કેટલા ફૂટ ઓલા ફૂટનો રોડ છે? હાથ એક ને માથે ચાર પંચાવન.
પૂગી ગયા ઢેગલે. જામ કોણ આવ્યું? જો જાવું મામા પૈ ગયો પાણીમાં ભૂવામાં રમે. શું થયું બેન? સા પીવાઈ ગયો? સા તો પીવા દે, સા દે. બસ બસ એટલો બસ રેડી. મારા બેન સા પાવા માંડ્યા. હા બસ રેડી, હાલો.